ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળને લઈ abp Asmita પાસે છે એક્સક્લુઝિવ જાણકારી. છ થી સાત ધારાસભ્યમાંથી એકને મંત્રી અથવા મંત્રી સક્ષમ પદ આપવામાં આવશે. ગુજરાતના ઝોન મુજબ મંત્રી અથવા મંત્રી સક્ષમ પદ મળશે. કચ્છ ઝોનની તમામ છ વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય છે. કચ્છ ઝોનના છ ધારાસભ્ય પૈકી એકને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં ત્રેપનમાંથી ભાજપના તેતાળીસ ધારાસભ્ય, મુખ્યમંત્રી સિવાય ચાર મંત્રીનો નવા મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. એક કડવા પટેલ, એક ઓબીસી, એક ઠાકોર, એક એસટી ધારાસભ્યનો સમાવેશ થઈ શકે છે. ઓબીસી ધારાસભ્યમાંથી વાવના સ્વરૂપજી ઠાકોરને સ્થાન મળી શકે છે. લવિંગજી ઠાકોરના નામની પણ શક્યતા છે. પાટીદાર તરીકે વર્તમાન મંત્રી ઋષિકેશ પટેલ યથાવત રહે તેવી શક્યતા છે. પૂર્વ સનદી અધિકારી અને એસટી ધારાસભ્ય પીસી બરંડાનો સમાવેશ થઈ શકે છે. લગભગ નિશ્ચિત છે પીસી બરંડા. સૌરાષ્ટ્રની સુડતાલીસ બેઠકો પૈકી બેતાળીસ ધારાસભ્ય હાલમાં ભાજપના છે.